નમસ્કાર મિત્રો. મિત્રો, કુદરતી ઉપચારો છે તે ખરેખર આપણા માટે ફાયદાકારક છે. હવે એ પછી આપણી ચહેરા પરની ત્વચાની સમસ્યા હોય કે શરીરના અન્ય ભાગોની ત્વચાની સમસ્યા હોય, તેનો ઈલાજ આપણે કુદરતી ઉપચારો દ્વારા ખૂબ જ સરળતાથી કરી શકીએ છીએ. પરંતુ એક વાત મિત્રો સમજી લેવી ખૂબ વધારે જરૂરી છે કે કોઈ પણ વસ્તુનો જ્યારે આપણે કુદરતી ઉપચાર કરીએ છીએ ને ત્યારે રાતોરાત નથી થઈ જવાનો, એના માટે આપણે તેને સમય આપવાનો છે. સેમ આ જ વસ્તુ અહીં લાગુ પડે છે. હું આજે તમને તમારા ચહેરાની સુંદરતા માટે જે ઉપાય સૂચવવાનો છું તેને તમારે ઓછામાં ઓછો બે કે ત્રણ વાર તો ઉપયોગ કરવો જ પડશે અને તેના પછી તમને ખૂબ સારા પરિણામો તેના જોવા મળશે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું એક એવી વસ્તુ વિશે જે કિંમતમાં ખૂબ જ સસ્તી છે, સરળતાથી મળી રહે છે અને તે તમારા ચહેરાની સુંદરતામાં કંઈક ઓર જ વધારો કરી આપશે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું બટેટા વિશે. અહીં બટેટાના રસને આપણે લોકોએ ઉપયોગમાં લેવાનો છે અને સમગ્ર વિશ્વમાં બટેટાનો રસ છે તેને સુંદરતા વધારવા માટે એક એજન્ટ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આજકાલ આવી રહ્યો છે. મિત્રો, બટેટાનો રસ છે તે તમે તડકામાં જવાને કારણે તમારા ચહેરા પર આવી ગયેલી કાળાશ છે, ચહેરા પર પડી ગયેલા કાળા ડાઘ છે, આ ઉપરાંત આંખોની આજુબાજુમાં થઈ ગયેલા કાળા કુંડાળા અથવા તો તમારો ચહેરો સાવ નિસ્તેજ બની ગયો છે તો તેના માટે બટેટાનો રસ છે તે એક અક્ષીર ઇલાજ છે અને આનો તમે ઉપયોગ કરશો તો તમારા ચહેરા પર ખૂબ સારા દેખીતા ફેરફારો છે તે તમને લોકોને જોવા મળશે. મિત્રો, વાત કરવા જાઉં તો બટેટાનો રસ છે તેમાં તમારા ચહેરાને ચમકાવનાર સારા એવા એજન્ટ્સ હોય છે, આ ઉપરાંત વિટામિન્સ હોય છે, મિનરલ હોય છે કે જેના કારણે જ બટેટાનો રસ છે તે તમારા ચહેરા માટે બની જાય છે સંપૂર્ણપણે સુરક્ષિત. તમારા ચહેરાની ત્વચા તૈલીય હોય કે સૂકી હોય, બંને માટે તમે લોકો બટેટાના રસનો ઉપયોગ કરી શકો છો અને સારામાં સારા પરિણામો મેળવી શકો છો. પરંતુ મિત્રો યાદ રહે, એક વાત ફરીથી તમને જણાવી દઉં કે રાતોરાત કોઈ ફેરફાર નથી જ મળવાના. આ માટે તમારે ઓછામાં ઓછો બટેટાના રસનો ઉપયોગ છે તે બેથી ત્રણ વાર કરવો જ પડશે. તો મિત્રો, તમે પણ કુદરતી ઉપચારોમાં માનો છો અને આ કુદરતી ઉપચાર અપનાવવા માંગો છો તો વિડીયોને અંત સુધી જોતા રહો. આ વિડીયોમાં હું સંપૂર્ણ સમજૂતી આપવાનો છું કે બટેટાના રસનો ઉપયોગ કઈ રીતે આપણા ચહેરા માટે કરી શકાય અને તેના શ્રેષ્ઠ પરિણામો મેળવી શકાય છે. મિત્રો, બટેટાના રસમાં કેટિકોલેસ નામનો એન્ઝાઇમ રહેલો હોય છે કે જે ચહેરાની સુંદરતા વધારવાનું કાર્ય કરે છે. સાથે સાથે તેમાં વિટામિન સી છે, વિટામિન બી સિક્સ રહેલા હોય છે. આ બધા તત્વોને કારણે બટેટાનો રસ છે તે તમારા ચહેરાને બધી જગ્યાએથી એક સરખો સુંદર બનાવવાનું કાર્ય કરે છે. એટલે કે કોઈ જગ્યાએ ડાઘ હોય અથવા તો કાળાશ આવી ગઈ હોય તો તેને સંપૂર્ણપણે દૂર કરશે. સાથે સાથે તમારા ચહેરાને ભરાવદાર અને સુંદર બનાવવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, હવે તમને લોકોને જણાવી દઉં કે આ માટે બટેટાના રસને કઈ રીતે બનાવવો અને કઈ રીતે તેને ઉપયોગમાં લેવાનો છે.
તો સૌથી પહેલાં તો એક મધ્યમ કદનું બટેટું લઈ લેવાનું છે. હવે આ બટેટાની છાલ છે તેને ઉતારી લેવાની છે, તેના ઝીણા ટુકડા કરી લો અથવા તો તેને સીધું જ મિક્સરમાં પીસી લો. તેની જે પેસ્ટ છે તેની પોટલી બનાવી લો. કોઈ સુતરાઉ કાપડ લઈ તેમાં પોટલી બનાવી તેને બરાબર રીતે નીચોવી લેશો એટલે નીચે વાટકીમાં તમારી પાસે ખૂબ જ સરળતાથી બટેટાનો રસ આવી જશે. હવે આ બટેટાના રસને આપણા ચહેરા પર આપણે જુદી જુદી છ રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ. કઈ છે તે રીતો ચાલો જણાવી દઉં. સૌથી પહેલો ઉપાય મિત્રો તમને જણાવું તો બટેટાનો રસ જે આપણે કાઢેલો છે તેને સીધે જ આપણા ચહેરા પર લગાવવાનો છે. બટેટાના સમગ્ર રસને બે હાથની આંગળીઓમાં લઈ અને સમગ્ર ચહેરા પર લગાવી લેવાનો છે. હળવા હાથે એકથી બે મિનિટ સુધી આપણે મસાજ કરવાની છે. હવે આ મસાજ આપ્યા બાદ પંદરથી વીસ મિનિટ સુધી બટેટાના રસને ચહેરા પર લાગેલો રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. એક દિવસમાં એકવાર આ પ્રયોગ તમે કરી શકો છો. પ્રયોગ નંબર બેની વાત કરવા જાઉં કે જેમાં તમારા ચહેરા પર સૂર્યના તડકાને કારણે, ગરમીને કારણે કાળાશ આવી ગઈ છે, કોઈ જગ્યાએ ડાઘ થઈ ગયા છે, આંખોની આજુબાજુ કાળા કુંડાળા પડી ગયા છે, તો શું કરવાનું છે? તો એક ચમચી જેટલો બટેટાનો રસ લેવાનો છે અને તેમાં એક ચમચી જેટલું એલોવેરા જેલ ઉમેરી બંનેને બરાબર રીતે મિશ્ર કરી દો અને હવે આ મિશ્રણને તમે લોકો તમારા ચહેરા પર, સમગ્ર ચહેરા પર સારી રીતે લગાવી લો. પંદરથી વીસ મિનિટ સુધી તેને રહેવા દો, એક બે મિનિટ મસાજ કરી દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. ખૂબ જ સારા પરિણામો પહેલીવારના ઉપયોગ પછી જ જોવા મળશે, પરંતુ વધારે સારા પરિણામો માટે તમે આને રોજે રોજ બે કે ત્રણ દિવસ સુધી કન્ટિન્યુ કરશો તો તમારો ચહેરો એકદમ મુલાયમ અને સુંદર બની જશે. મિત્રો, તમારા ચહેરા પર ખીલ થયા છે અથવા તો ખીલના ડાઘ રહી ગયા છે તેને દૂર કરવા માટે શું કરવું? તો બટેટાના રસમાં આપણે લોકોએ એક ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. યાદ રહે, મધ છે તે શુદ્ધ હોવું જોઈએ. આ મધને ઉમેરી બરાબર રીતે મિશ્રણને હલાવી લો. સમગ્ર ચહેરા પર લગાવી બે ત્રણ મિનિટ સુધી હળવા હાથે મસાજ આપવાની છે અને ત્યારબાદ સામાન્ય પાણી વડે પંદરથી વીસ મિનિટ બાદ ચહેરાને ધોઈ લેવાનો છે. આ પ્રયોગ પણ બેથી ત્રણ દિવસ સુધી તમે કન્ટિન્યુ કરી શકો છો. સેમ આ જ રીતે તમારી આંખોની આજુબાજુ કાળા કુંડાળા પડી ગયા છે અથવા તો ચહેરા પર કોઈ જગ્યાએ ઝાંઈ આવી ગઈ છે, કોઈ જગ્યાએ ડાઘ છે, તો તેને દૂર કરવા માટે, ચહેરા પર પિગમેન્ટેશન થઈ ગયું છે તેને દૂર કરવા માટે તમારે લોકોએ એક ચમચી અથવા બે ચમચી જેટલો બટેટાનો રસ લેવાનો છે અને તેમાં અડધીથી એક ચમચી જેટલો ચંદન પાવડર ઉમેરી દેવાનો છે. બરાબર રીતે તેને મિક્સ કરી અને હવે તેને ચહેરા પર લગાવી એક બે મિનિટ સુધી મસાજ આપી પંદરથી વીસ મિનિટ બાદ સમગ્ર ચહેરાને સામાન્ય પાણી વડે ધોઈ લેવાનો છે. ખૂબ જ સારા પરિણામો છે તે તમને મળી શકશે. મિત્રો, આગળના બે ઉપાયોની વાત કરવા જાઉં તો તમારી આંખોમાં ગરમી રહેતી હોય, આ ઉપરાંત આંખોની આજુબાજુ કાળા કુંડાળા થઈ ગયા હોય તો પણ તમે બટેટાનો યુઝ કરી શકો છો. આ માટે તમારે લોકોએ શું કરવાનું છે? તો એક સામાન્ય બટેટું લઈ તેની છાલ ઉતારી તેને ફ્રીઝરમાં પાંચથી સાત મિનિટ સુધી રાખી દેવાનું છે. હવે તેના બે ટુકડાઓ કરી લેવાના છે. આ બંને ટુકડાઓને બંને આંખ પર રાખી અને લગભગ પાંચથી સાત મિનિટ સુધી તમારે આરામથી સૂઈ જવાનું છે.
ત્યારબાદ તમે ટુકડાઓને લઈ લેશો તો જાતે જ અનુભવ કરશો કે તમારી આંખોમાં એકદમ તમને ઠંડક લાગશે અને સાથે સાથે આંખોની આજુબાજુના કાળા કુંડાળા છે તેને પણ બટાટામાં રહેલો સ્ટાર્ચ છે તે દૂર કરવાનો પ્રયત્ન ખૂબ સારી રીતે કરશે. સાથે સાથે આગળનો એક સરસ ઉપાય સૂચવવા જાઉં તો તમારે લોકોએ બટેટાનો રસ છે તેમાં ગુલાબ જળ ઉમેરી દેવાનું છે. બંને વસ્તુઓને ભેગી કરી અને બરફની જે ટ્રે હોય તેમાં તેને ભરી દેવાની છે. હવે ટ્રેમાં ભરી દીધા બાદ હવે આપણે લોકોએ તે બરફ અને જામવા દેવાનો છે. બરફ જામી ગયા બાદ આ બરફના ચોસલાઓ વડે સમગ્ર ચહેરા પર હળવા હાથે તમે મસાજ કરશો તો તેનાથી પણ તમારી ચહેરામાં જે ગંદકી આવી ગઈ છે, જે રજકણો આવી ગયા છે, પ્રદૂષણને કારણે ચહેરો ખરાબ થઈ ગયો છે, તો તેને ખૂબ જ સરળતાથી તે દૂર કરશે અને ચહેરા પર એક ચમક આવી જશે. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.